આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના આમોદ તાલુકાના એકવીસ ગામોના સામાન્ય મધ્યસ્થ તેમજ પેટા ચૂંટણી આજરોજ મામલતદાર કચેરીના હોલ ખાતે અગિયાર વાગ્યે વીસ મિનિટે મછાસરા ગામની મતગણતરી શરૂ કરવામાં આવી હતી. મછાસરા ગામના સરપંચ જોહરા બેનનો ભવ્ય વિજય થતાં મરચા અને ગુલાબના ફૂલહારથી સરપંચ, સરપંચ પતિ અને સભ્યોનું સન્માન કરવામાં આવ્યું હતું. મછાસરા ગામના સરપંચ ઉમેદવારનું મરચું ચિહ્ન હોય જેને લઈ મછાસરા ગામના લોકો ગુલાબના ફૂલહારમાં મરચું અને ગુલાબ ભેગું કરી ફૂલહારથી અભિવાદન કર્યું હતું. આમોદ તાલુકાના મછાસરા ગામના મહિલા જોહરાબેન ઇબ્રાહીમભાઈ પટેલ નવસો ને એકવીસ મત મળ્યા હતા, જ્યારે હરીફ ઉમેદવાર મુબસ્સીરાબેનને પાંચસો ને પંચ્યાસી મત મળ્યા હતા. જ્યાં મછાસરા ગામના મહિલા સરપંચનો પાંચસો ને છત્રીસનો મતે ભવ્ય વિજય થયો હતો. મછાસરા ગામના સરપંચનો ભવ્ય વિજય થતાં મામલતદાર કચેરી બહાર આતિશબાજી અને ડીજેના તાલ સાથે લોકો ઝૂમી ઉઠ્યા હતા. મછાસરા ગામના સરપંચનો વિજય થતાં મામલતદાર કચેરી બહાર સરપંચ પતિ તેમના પત્ની સાથે ભેટી પડ્યા હતા. મામલતદાર કચેરી બહાર મોટી સંખ્યામાં મછાસરા ગામના લોકો ટોળા મતગણતરી સમયે ઉમટી પડ્યા હતા. મછાસરા ગામના મહિલા સરપંચ જોહરાબેન ઇબ્રાહીમભાઈ પટેલનો વિજય થતાં લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ફૂલહાર અને ઢોલ નગારા, ડીજેના તાલ અને આતિશબાજી સાથે સરપંચ અને સભ્યો વધાવી લેવામાં આવ્યા હતા. આજની મતગણતરી બેલેટ પેપરથી થતાં લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ફૂલહાર કરી તેઓને ઉંચકી લઈ ખુશી વ્યક્ત કરી હતી. જ્યારે આમોદ મામલતદાર કચેરી ખાતે કોઈની અનિચ્છનીય બનાવ ના બને એ માટે આમોદ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી આપવામાં આવ્યો હતો. રિપોર્ટર દિવાન નજીર.
શું નામ તમારું?
હું પટેલ ઇબ્રાહિમ હસન.
શું કહેશો, આજે જે તમારી જીતને જે ભવ્ય વિજય થયો છે, તે કયા મુદ્દાઓ પર તમારો આજે ભવ્ય વિજય?
હું મારા મચ હું મારા મચાસરાને એટલું કહેવા માંગુ છું કે મા- અમારા મચાસરા જે મતદાર મને ખૂબલે ને ખૂબલે મત આપેલા છે, એકતાનું પ- પ- પ્રતીક છે અને આ જે જે કંઈ છે તે વિકાસના કામો જે કરેલા છે આગળ પણ આગળ પણ કર્યું છે એવી અમારી એ છે.
કયા કયા મુદ્દાઓને લઈને તમે આ ઇલેક્શન જીતેલા છો?
વિકાસના મુદ્દા પર, બીજા કોઈ મુદ્દા પર. અમારા ગામની એકતા અને અખંડતા માટેની મારા જે પ- પ્રયાસો ચાલુ છે અને આગળ પણ ચાલુ રહેશે.
શું શું કામો છે આગળ જે તમારા બાકી હશે તે કરવાના?
આગળ જે છે ગ્રામ પંચાયત જે પંચાયત નવી બિલ્ડિંગ છે તેનું કામ છે બા- બાકી છે, ગામની સ- સ્કૂલો બાકી છે અને રોડ એ રોડ ને એ બધું બાકી છે વિકાસ કરવાનું.
શું કહેશો તમે જનતાનું?
જનતાનો અમે એ- એટલું જ કહેવા માંગુ કે તમામ જનતાનો હું ખૂબ ખૂબ આભાર, દિલથી, તહે દિલથી આભાર વ્યક્ત કરું છું.
તમારા મતદારોએ જે તમને ખોબે ખોબે મત આપી- આપ્યા છે તેના વિશે શું?
જે એ તમામે જે મ- મને મ- એ જે આપ્યા નથી તમામનો ખૂબ ખૂબ આભાર.